Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે ગુજરાતી દાળની રેસીપી શેર કરીશ. ગુજરાતી દાળ તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે જો આપણે દાળ બનાવીશું તો ખાતા પણ નહીં ધરાવ એવી સરસ દાળ બનીને તૈયાર થશે. ગુજરાતી દાળ બનાવવા માટે મેં એક વાડકી તુવેરની દાળ લીધી છે. દાળને બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લઈશું. જો દાળ મોયેલી હોય તો એને ગરમ પાણી વડે ધોવાની રહેશે. ગરમ પાણી વડે ધોવાથી ઓઇલનો ભાગ દૂર થશે અને દાળ સરસ રીતે ચોખ્ખી થઈ જશે. આ રીતે આપણે દાળને સરસ રીતે બેથી ત્રણ વખત ધોઈ લીધી છે અને પાણી નિતારી લીધું છે. હવે એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચ સીટી થવા દઈશું. દાળ ચડીને તૈયાર થઈ ગઈ છે અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. જુઓ, સરસ દાળ ચડી ગઈ છે. હવે દાળને આ રીતે ભાગી લઈશું અને એમાં ગરમ પાણી ઉમેરીને દાળને સરસ ક્રશ કરી લઈએ. ઝેરણી વડે અથવા બ્લેન્ડર વડે આપણે દાળને ક્રશ કરી લઈશું. અત્યારે આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એને ક્રશ કરી લીધી છે. હવે જેમ જરૂર પડશે એમ બીજું પાણી ઉમેરતા રહીશું. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં ત્રણ ચમચા તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી રાઈ ઉમેરીએ. રાઈ સરસ તતડી ગઈ છે. અડધી ચમચી મેથી ઉમેરીશું. સૂકી મેથીના દાણા ઉમેરીશું અને સરસ સંતળાવા દઈશું. અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં બે બાદિયા ઉમેરીશું. ત્રણથી ચાર ટુકડા તજના ઉમેરીશું. એક લાલ સૂકું મરચું ઉમેરીશું. સરસ રીતે હલાવીને વઘારમાં મિક્સ કરી લઈએ. હવે એમાં થોડી હિંગ ઉમેરીશું. હવે બે લીલા મરચાં સમારીને રાખ્યા છે તે ઉમેરી લઈએ અને સારી રીતે સાંતળી લઈએ. મરચાં સંતળાઈ જાય એટલે એમાં આપણે ટામેટું ઉમેરીશું. મેં એક ટામેટું ઝીણું સમારીને રાખ્યું છે તે ઉમેરી લઈશ અને હલાવીને સરસ ટામેટાને ચડવા દઈશું. ટામેટું થોડું ચડી જાય એટલે એમાં આપણે મસાલા કરીએ. પોણી ચમચી જેટલી હળદર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, પોણી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. પોણી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. મસાલા સરસ રીતે ચડી જાય અને બળે નહીં એના માટે એમાં થોડું પાણી ઉમેરીએ.
પાંચ ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને હલાવીને સરસ મિક્સ કરી લઈએ. બધા જ મસાલા ચડી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે ચડવા દઈએ. જો હવે તેલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે. હવે એમાં આપણે ક્રશ કરેલી દાળ ઉમેરી લઈએ. હવે એમાં ગરમ પાણી રેડીને એમાં ઉમેરી દઈશું. હવે દાળ આપણને જેટલી જાડી કે પાતળી જોઈએ તે પ્રમાણે તેમાં ગરમ પાણી ઉમેરી લઈશું. અહીંયા આપણે ગરમ પાણી જ ઉમેરવાનું છે. ગરમ પાણી ઉમેરવાથી દાળમાં સરસ મિક્સ થઈ જશે અને દાળ અને પાણી છૂટા નહીં પડે. હલાવીને મિક્સ કરી લઈએ અને દાળને ઉકળવા દઈએ. એમાં આ રીતે થોડી ઝીણી ફેરવી લઈએ અને સરસ મસાલા પણ એની સાથે મિક્સ કરી લઈએ. હવે મને જરૂર લાગી તો થોડું પાણી ઉમેરી લીધું છે. એક મુઠ્ઠી જેટલા સિંગદાણા ઉમેરીએ. સિંગદાણાને ધોઈને પલાળીને પણ ઉમેરી શકાય છે અને આ રીતે કોરા પણ ઉમેરી શકાય છે. હવે એમાં એક સિક્રેટ વસ્તુ પાંચ કોકમના ફૂલ ઉમેરી લઈએ. એનાથી દાળ ખૂબ જ ટેસ્ટી બને છે. એક મોટો ગોળનો ટુકડો ઉમેરી લઈએ. હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે દાળને સરસ રીતે ઉકળવા દઈએ. દાળને ઢાંકણું ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને દાળને ઉકળવા દઈશું. દાળને ત્રીસ મિનિટ સુધી ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે એમાં પોણી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીએ. હલાવીને મિક્સ કરી લઈએ અને પાંચ મિનિટ દાળને ઉકળવા દઈએ. હવે દાળ ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ રીતે એને હલાવી લઈએ. હવે એને ઢાંકણું ઢાંકી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરીને દાળને સર્વ કરવા માટે ઉતારી લઈએ. હવે દાળને સર્વિંગ બાઉલમાં સર્વ કરીએ. જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ દાળ બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. એની ઉપર થોડા ધાણા ગાર્નિશ કરીશું અને હવે દાળમાં થોડો લીંબુનો રસ ઉમેરી લઈશું અને હવે દાળને આપણે ભાત સાથે સર્વ કરીશું. આ રીતે દાળને આપણે બનાવીશું તો ખાતા પણ નહીં ધરાવાય એટલી ટેસ્ટી દાળ આપણી બનીને તૈયાર થઈ જશે. હવે દાળને આપણે ભાત સાથે આ રીતે મિક્સ કરીને ખાવાની મજા માણીશું.
તમે પણ આ રીતે દાળ બનાવશો અને કેવી બની છે તે મને કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.